હેલો ફ્રેન્ડ્સ, જય અંબે, જય માતાજી. આજે આપણે બનાવીશું ટિક્કી, પણ એ પાલકની. પાલક વધારે અને લોટ ઓછો, બહુ જ મસ્ત લાગે. પહેલાં આપણે એનો મસાલો તૈયાર કરીશું. તો મેં એના માટે લસણ, મરચાં અને કોથમીર, જે રીતે ટેસ્ટ તમને જે જે વસ્તુનો ભાવતો હોય એ બરાબર રીતે લઈ લેવાનો. એમાં જશે થોડા ધાણા, એ બી તમને જે રીતે ભાવતા હોય એ રીતે લેવાના. અડધી ચમચી લો, ચોથા ભાગની ચમચી લો, ચમચી ભરીને લો, તમારા ટેસ્ટ પ્રમાણે લેવાના. એમાં જશે વરિયાળી, એ બી તમને જેટલો ટેસ્ટ ભાવતો હોય એ રીતે. મરી લેવાના, પણ મરી મારી જોડે વાટેલા છે એટલે હાલ અંદર હું નહીં નાખું. પછી મરી, હિંગ અને એ બધું પછી એડ કરીશ. ઓકે, તો આ છે આપણે મસાલો તૈયાર કરીશું અને સૌથી વધારે લઈશું પાલક. લોટ ઓછો અને પાલક વધારે, એ ટિક્કી બહુ જ મસ્ત લાગે ખાવામાં ફ્રેન્ડ, એકવાર તમે કરીને ખાજો. તો એના માટે મેં સારામાં સારો પાલક લઈ લીધો છે અને એમાં સમારવી હોય તો લાંબી લાંબી ચીપ્સ જેવી ડુંગળી સમારી લેવાની, એ બી મેં બે સમારી લીધી છે. ડુંગળી વગર તો ભજીયા અધૂરા જ હોય છે. ઓકે, ચલો તો એમાં લોટ આપણે પછી એડ કરીશું. પહેલાં હું એનો મસાલો માટે મિક્સર લઈ લઉં. ચલો તો આ છે આપણે પાલકની ટિક્કીનો મસાલો, અધકચરો, એકદમ પેસ્ટ નહીં બનાવી દેવાની. આવાનો તમને ભજીયા સારા લાગશે. અને એવું સારો એવો મસાલો તૈયાર કરવાનો, બેથી ત્રણ ચમચી થાય ને એટલો બધો, એનાથી વધારે હશે તો બી બહુ જ મસ્ત લાગશે. આવું એમ લાગે કે એક મરચું લીધું, થોડી કોથમીર લીધી, બે બે ત્રણ લસણની કળીઓ લીધી, તો મસાલો ખાવામાં મજા નહીં આવે. ચલો એ બધો મસાલો નાખ્યો આપણે. હવે જશે એમાં સારા એવા મરી, એમાં જશે હિંગ. આ બધો મસાલો હશે ને તો તમને પાલકના ભજીયા ખાવામાં મજા આવશે. હવે એમાં નાખીશું આપણે અજમો ટેસ્ટ પ્રમાણે. ઓકે, અને લોટ ચાળીને લઈ લઈશું. એમાં નાખીશું થોડી ખાંડ, જેવી તમને ભાવતી હોય એવી ટેસ્ટ પ્રમાણે, ઓવર નહીં. પણ આપણે ભજીયા બહારની રીતે બનાવી રહ્યા છીએ, બહાર બજારમાં મળે એ રીતે, એટલે હું તમને આ બધો મસાલો બતાવી રહી છું. હવે જશે એમાં અજમો, બરાબર? હિંગ આવી, અજમો આવ્યો, વરિયાળી, ધાણા, કોથમીર, મરચાં, લસણ, પાલક અને ડુંગળી. ચલો હવે આપણે એમાં એડ કરીશું મકાઈનો લોટ અને ચણાનો લોટ. પણ મેં કીધું એ રીતે પાલક વધારે અને લોટ ઓછો, તો તમને ભજીયા ખાવામાં મજા આવશે. ઓકે, ચલો ચણાનો લોટ પાલક કરતાં ઓછો. સોરી ફ્રેન્ડ, ચાયણી નાની હતી. પહેલાં હું લોટ ચાળી લઈશ.
ચાયણી નાની હતી ને એટલે મારો લોટ ઢળ્યો છે, વાંધો નહીં, સાફ કરી લઈશું. તમે મારા મસાલામાં ને એમાં ધ્યાન આપજો. હવે લઈશ હું મકાઈનો લોટ એક ચમચા જેટલો, એનાથી ક્રન્ચી સારા બને, બરાબર. ચલો હવે આપણે પાણી લઈને પહેલાં એને પલાળી લઈશું સરસ રીતે. એની કેવી થિકનેસ રાખવી એવું તમને બતાવું. પહેલાં આપણે બધા મસાલા અને પાલક હાથથી મેશ કરી લઈશું અંદરથી. જો હે ને, પાલક વધારે છે, લોટ ઓછો છે, ફાવે તો બરાબર, ના ફાવે તો તમે પાણી રેડીને એડ કરી શકો છો. કેટલા છે હું તમને બતાવી દઉં. પાલક અને લોટનું પ્રમાણ કેવું છે તમે અંદર દેખશો, ભજીયા પાડવા જશો એટલે તમને આઈડિયા આવી જશે. હજુ આપણા બીજા મસાલા તો બાકી જ છે, હળદર, મીઠું, મરચું એ બધું તો બાકી જ છે ફ્રેન્ડ. પણ આ તો આપણે બીજા બધા મસાલા લીધા કે એનાથી ટેસ્ટ તમને કેવો આવે હું તમને બતાવું કે શું વધારે છે આમાં, લોટ વધારે છે કે વેજી પાલક વધારે છે. છે ને બહુ જ મસ્ત લાગે આની ટિક્કી પાલકની. તમે જરૂરથી એકવાર આ ટ્રાય કરજો, તમે સાદા ભજીયા ભૂલી જશો કે મેથીના બી ભૂલી જશો, એટલા મસ્ત ટેસ્ટી લાગે છે. ચલો આપણે હવે બીજા બેઝિક મસાલા કરી લઈશું જે આપણે રેગ્યુલર ઘરે વાપરતા હોય એ રીતે. ચલો ઘરના મસાલા આવશે મીઠું, જે રીતે તમે ટેસ્ટ પ્રમાણે ખાતા હોય એ રીતે. મરચું આવશે, જે આપણે મરી પાવડર બી એડ કર્યો હતો, લાલ મરચાં બી એડ કર્યા હતા, એને ધ્યાનમાં રાખી અને કરવાનું, બરાબર. અને ખારો નાખીશું એટલે બધું એકસાથે આપણે મિક્સ કરી દઈશું. ખારાનું પ્રમાણ ઓછું રાખવાનું કારણ કે આપણે લોટ ઓછો લીધો છે. ચલો અને તેલ બી મૂકી દઈશું એક બાજુ. કંઈ લોટ પડ્યો રાખવો કે એવું જરૂરી નથી, પણ તો બી તમારી જોડે ટાઈમ હોય તો તમારે આ રીતે લોટ પલાળીને અડધો કલાક કલાક મૂકી રાખવાનો. ઓકે બધા, ચલો એક બાજુ તેલ મૂક્યું છે અને એક બાજુ બધા મસાલા કર્યા છે, એને પલાળી લઈશું. મારા અંગૂઠે ચપ્પુ વાગેલું છે એટલે થોડું બળે છે, એટલે ઊંધા હાથે મેં પલાળ્યું હતું. અને હવે અંગૂઠો બાકી રાખીને મેશ બધું ભેળસેળ કરી લઈશું. હું તમને બતાવું કે જો લોટ તમને બહુ જ ઓછો લાગશે અને પાલક વધારે છે. એકવાર તમે આ રીતે મેં તમને મસાલો કરતાં શીખવાડ્યો એ અને આ ભજીયા આલુ ટિક્કી, અરે પાલક ટિક્કી કરીને ખાજો, બહુ જ મસ્ત લાગે છે. હવે તમારે મસાલા સ્ટેજ આ સ્ટેજે ટેસ્ટ કરી લેવાનો. બહુ જ મસ્ત મસાલો થયો છે.
ધાણા, લસણ, કોથમીર, મરચાં, ડુંગળી, પાલક, કેટલો બધો મસાલો અંદર ગયો. અને એક પૂરી પાલકમાં મેં ખાલી અઢી બસો ગ્રામ કે અઢીસો ગ્રામ જેટલો લોટ ગયો હશે, જે મેં પહેલી વાર ભર્યો ને એ જ. અને પછી એક ચમચો મેં નાખ્યો મકાઈનો. ચલો, તેલ આવે એટલે પહેલાં આપણે એક ટેસ્ટ કરી અને જોઈ લઈએ. ચલો, તેલ આવી ગયું છે, લોટ તૈયાર છે. પહેલાં આપણે એને અધકચરા ઉતારી લઈશું અને પછી ટીકી કરીશું. ભજીયાને દબાઈ, એટલે એને પાલક ટીકી કહેવાય. હું તમને બતાવું. ફ્રેન્ડ, ટેસ્ટ એટલો મસ્ત થયો છે ને, ખરેખર તમે આ રીતે કરજો. પાલક વધારે, લોટ ઓછો, બહુ જ મજા આવશે ખાવાની. તમારે નહીં જોઈએ આના જોડે કોઈ ચટણી કે કશું જ. બતાવું તમને કે આપણે ટિક્કી કઈ રીતની કરવી છે. ચલો, સાદા મેં ઉતારી લીધા છે. હવે આપણે એને થોડી ઠરશે ને એટલે ટીકી કરીશું. આ રીતે ગોળ ગોળ, કે ડાયરેક્ટ ટીકી મૂકવા જઈએ ને તો મજા ના આવે. તો મેં પહેલાં સાદા પાલકના ગોટા ટાઈપ ઉતાર્યા અને પછી હું ટીકી કરી દઈશ એની, થોડા ઠરે ને એટલે. ચલો ફ્રેન્ડ, મેં તમને કીધું હતું એ ટિક્કી મેં અંદર એડ કરી દીધી, ભાગીને બતાવી હતી ને એ તળવામાં. હવે હું તમને બતાવું કે કેવી તળાઈને લાગે છે. હવે આપણે એને નીકાળી લઈશું. મસ્ત ક્રન્ચી બનીને તૈયાર થઈ છે. ઓકે, ચલો, તેલ હોય એટલું નિતાર લેવાનું. હજુ થોડી ઠરશે ને પછી તમને એનો આઈડિયા આવશે, કલર બી દેખાશે અને લાગે કેવી એવી જ. આ છે આપણી પાલક ટિક્કી. Bye friend.